Rajkot સહિત રાજ્યભરમાં પડતર માંગણીઓને લઈને RTO ઇન્સ્પેક્ટરનું આંદોલન આગળ વધી રહ્યું છે. આજરોજ rajkot RTO ખાતે ઇન્સ્પેક્ટર દ્વારા પોતાની કામગીરીથી દૂર રહ્યા હોવાનું સામે આવ્યું. આજરોજ RTO ઇન્સ્પેક્ટર દ્વારા નો લોગિન ડે અંતર્ગત વિરોધ નોંધાવવામાં આવ્યો. rajkotના પચીસ સહિત રાજ્યભરના અનેક RTO ઇન્સ્પેક્ટર અને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરના પડતર પ્રશ્નોને લઈને સરકાર સામે જંગ ચાલી રહ્યો છે. કેટલાક અધિકારીઓના પ્રોબેશનનો પીરિયડ પૂર્ણ થયો હોવા છતાં તેમનું પ્રમોશન કાયમી ધોરણે અટક્યું છે. ત્યારે આજરોજ ડ્રાઇવિંગ લાયસન્સ, ટેસ્ટ ડ્રાઈવ સહિતની કામગીરીઓ RTO ખાતે ઠપ થઈ ગઈ. RTO ઇન્સ્પેક્ટરનું કહેવું છે કે સરકાર અમારી માંગણી નહીં સ્વીકારે તો અમે એક સાથે માસ સીએલ પર જઈશું. તો બીજી તરફ RTO ઇન્સ્પેક્ટર કામગીરીથી દૂર રહેતા અરજદારોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ટેસ્ટ ડ્રાઈવ આપવા અને ફરીથી ટેસ્ટ ડ્રાઈવ ફરીથી ટેસ્ટ ડ્રાઈવ આપવા આવનાર તેમજ લાયસન્સ રિન્યુ માટે RTO ખાતે આવનારા વ્યક્તિઓને ધક્કા ખાવા પડ્યા.